તમારી મા આણામાં પાસો કરોડ લઈને આવી હતી તમારો બાપ દાડી જઈને વર્ષે કે પાંચ વર્ષના અંતે બારસો કરોડ રૂપિયા કમાય છે અને એ તમે પ્રજા માટે વાપરો છો આ રાજકીય નેતાઓની વાત છે ગમે ત્યારે પત્રકારો આમ ભૂંગળા લઈને ઉભા રહી જાય એટલે મંડો છો ચાલુ થઈ જાવ છો અને બોલવાની આમ ચડ ઉપડવા માંડે છે અને જાહેરાતો કરવા માંડો છો અમે આ કર્યું અમે આટલા કરોડની આ કામ માટે આ ગ્રાન્ટ ફાળવી એટલે શું ઉપકાર કરો છો અને પ્રજા પાછી અજ્ઞાન અને અબુદ અને હરક પદુડી આમ સાંભળીને રાજી થઈ જાય અરે બોલ શીખો પેલા નેતા ભલે તમે બની ગયા તમે એમ બોલો કે જે પ્રજાની પરસેવાની કાળી મજૂરી જગ્યાએ ફાળવવામાં બનવાની અમને તક મળી એ બદલ અમે તમારા આભારી છીએ આમ બોલતા શીખો ઉપકાર કરતા હોય માથે હાથ રાખીને આટલા કરોડ ને આટલા કરોડ બધી જ ખબર છે કે તમે કેટલા કરોડ ક્યાંથી લાવ્યા ક્યાં કમાવા જાવ છો જે પ્રજા જે ગાડી અડવાની કે જોવાની તક નથી મળતી નજીકથી ગાડીમાં તમે પ્રજાના પૈસા ફરોજો તમારું પેટ્રોલ તમારી સ્ટેશનરી તમારું દવાખાનું અરે તમે અમારા ભરોસે જીવો છો અને અમારા પૈસે જીવો છો તો ભિખારી બીજો કોઈ ના હોઈ શકે આ સ્થિતિ છે અને આ આયોજન છે છતાંય માથે આમ હાથ રાખવાનો કે આટલા કરોડ ની આ ગ્રાન્ટ કરીને આટલા કરોડ ની આ ગ્રાન્ટ ફાળવીને પાસ કરાવીને મંજૂર કરાવી ખાડા પડે ત્યારે એક એવો માઇનો લે બહાર આવતો નથી કે જે કેમેરાધી પડ્યો છું એક નિવેદન નંબર નાઇન થ્રી સેવન ફોર ઝીરો ડબલ ફાઈવ થ્રી ઝીરો ટુ ઉપર મને એક વખત વોટસઅપ કરજો અથવા લિંક મોકલાવજો તમારા ફાર્મ હાઉસ ની જાહેરાત કરો ને બહુ બોલવાની તમને ચળ ઉપડતી હોય તો કે હું બે કોડીનો હતો છતાંય તમે મને મત આપ્યા મોટો કર્યો તમે મને પદ અને પ્રતિષ્ઠા આપીને એના કારણે મને બહુ બધા લોકો મળ્યા મને ભાગીદારો મળ્યા મને ઇન્વેસ્ટરો મળ્યા એનાથી મે હું આમ બધું કરી શક્યો અને આજે વર્ષના અંતે હું આટલો મોટો આર્થિક રીતે થયો છું આટલો મોટો મને પ્રતિષ્ઠાના રૂપમાં હું આટલો આટલું મેં પ્રતિષ્ઠા કે યશ કીર્તિ મેળવી છે આવું કોઈ વર્ણ હૃદયની વિશાળતાથી કોઈ તમારા વિસ્તારના નેતાઓએ કર્યું હોય તો મને એની સાથે વાત કરાવજો ને એની યાદી તમે WhatsApp ના માધ્યમથી મને ખબર પડે કે આ બહુ રાજી ના થઈ જવું થોડા કંટ્રોલ માં રાખવા ઉતરવાના છે આવનારા પાંચ 25 વર્ષમાં આ બહુ નક્કી વાત છે પછી ઈચ્છા અને ચોઈસ તમારી મારી વાત મારી વ્યથા મેં તમારા આગળ રજૂ કરી છે તમારો વિચાર કોમેન્ટના માધ્યમથી મને ચોક્કસ મોકલાવજો પર્સનલ મોકલાવો તો મને માધ્યમ થી ગમશે આપ સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ